લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જૂજ રહ્યા છે. આગામી સાતમી મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં ભાજપ, કોંગ્રેસ આ તમામ પાર્ટીઓ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવીવાડે બસ સ્ટેશનથી નગરપાલિકા સુધી પગપાળા પ્રચાર કર્યો હતો, લોકોનો સંપર્ક કર્યો હતો. ત્યારે આજે jasvant singh bhahore ગોધરા રોડથી લઈ પડાવ મનકામેશ્વર મંદિર સુધી રોડ શો યોજ્યો હતો. આ રોડ શો દરમિયાનના દ્રશ્યો જોઈ લો. આ દ્રશ્યોમાં લોકોએ ઠેર ઠેર તેમને આવકાર આપ્યો હતો, સાથે સાથે તેમના પર પુષ્પ વર્ષા થઈ હતી. ગોધરા રોડથી શરૂ થયેલા રોડ શો અને લોક સંપર્ક અભિયાન શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફર્યો હતો. ત્યારબાદ મનકામેશ્વર મંદિર ખાતે આનું સમાપન થયું હતું. આ દ્રશ્યોમાં જે પ્રમાણે ભીડ ઉમટી પડી છે, લોકો પુષ્પ વર્ષાથી એમનું સ્વાગત કરી રહ્યા છે, લોકોનું અભિવાદન કરી રહ્યા છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં કેવા પ્રકારના સમીકરણો રચાય છે તે જોવા રહ્યા, પરંતુ હાલ ચૂંટણીને ગણતરીના પાંચ કે સાત દિવસ બાકી રહ્યા છે, ત્યારે અંતિમ તબક્કામાં ભાજપ, કોંગ્રેસ તમામ પક્ષો પોતાની પોતપોતાની રીતે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે અને લોક સંપર્ક થકી લોકોના અભિવાદન ઝીલી રહ્યા છે અને લોકોને પોતાના તરફે મત કરવા માટે રીઝવવા રીઝવતા જોવા મળી રહ્યા છે.
દાહોદ શહેર ખાતે આજે મુખ્ય બજારોની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે બધાએ ખૂબ સ્વાગત કર્યું છે. અમારા ગામના નગરજનો, મહાજનો, વેપારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દરેક મોહલ્લે મોહલ્લે ફૂલ વર્ષા કરીને, ફૂલહાર કરીને, કુમકુમ તિલક કરીને ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટી, મારા કનૈયાભાઈ અને એમએલએ સાહેબ, મારે ગોપીભાઈ દેસાઈજી, અમારી આખી પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આ ત્રીજી વાર લડવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે આટલે ઐતિહાસિક સમર્થન અને લોકોનો એટલો ઉત્સાહ છે કે આટલી મોટી રેલી દાહોદમાં ક્યારેય થઈ નથી. એટલે ભવ્યાતિ ભવ્ય રેલી, કાર્યકર્તાઓનો ઉત્સાહ, ઉમંગ, ઠેર ઠેર સન્માન સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર માનું છું. Thank you, ધન્યવાદ.